જય માતાજી મિત્રો, કેમ છો બધા? I hope કે બધા મજામાં છો. તો મિત્રો, આપણે સવારમાં vlog સ્ટાર્ટ કરી દીધો છે. સવારના વાગી રહ્યા છે સાડા સાત. જો આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે, રિક્ષાને પણ તૈયાર કરી દીધી છે અને આજ જવાનું છે પાંચસો પાટણ. તો અમારા બ્લોગમાં બના રહેજો, વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને કાલે જ કોને આપણે રિક્ષા ધોઈ હતી, સર્વિસ કરી હતી, કારણ કે વરસાદનું પાણી ખેતરામાં જાય તમે ધોકા, એટલે આપણે કોને સાંજે ધોઈ નાખી હતી અને રાતે એક વર્દી કરી હતી રાતે પૂરની, એટલે થોડો કોને સામાન્ય ગાળો ઉડ્યો છે આગળની સાઈડ, બાકી તો કમ્પ્લીટ જ છે. તો આપણે પાંચસો પાટણ જવાનું છે, તો વિડીયોમાં જોડાઈ રહેજો અને વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને કોને કન્ટિન્યુ જોજો, આપણા vlog કન્ટિન્યુ આવે છે, તો સપોર્ટ કરજો ફૂલ. તમારો સાથ સહકાર હશે તો અમે આગળ વધશું. તો મિત્રો, એક હાથે તાળી પડે નહીં. તો આપણે આ છે માર્ગનો નજારો અને કોને ગારો હજુ હુકાણો નહીં, તો તમને કોને બહાર નીકળે એટલે આગળથી લોકેશન દેખાય જેવો ગારો છે. તો આ છે મિત્રો અમારો વાહ, વાહમાં તો ગારો હુકી ગયો છે આપણે અને સુરજ દાદા ઉગી છે. તો ચલો તાર હવે બેક કેમેરો કરીને આગળનું લોકેશન દેખાડું ને હવે ઘરેથી નીકળવાનું છે. તો મિત્રો, આપણે રિક્ષા કાઢીએ છીએ બારે રિક્ષમાં. દરવાજો બરાબર ખુલ્યો નથી, કશું વાંધો નહીં, ધીરે ધીરે બહાર કાઢી નાખીએ, કારણ કે અમારે ડેલો ઉપર છે સાંકડો. આ હા, તો આપણે રિક્ષા બહાર કાઢી નાખી છે મિત્રો, અને રિક્ષા બહાર કાઢીને હવે રવાના કરીએ. તો મિત્રો, આપણે બે કેમેરો કરી નાખીએ, આપણે રવાના થઈ ગયા છે. બહારના નજારામાં જ દેખી લો તમે. તો અમારે કોને બહાર નીકળીએ એટલે આ છે અમારો રસ્તો. તો આ છે કિચડ ગાર, જુઓ તમે ગારો, અમારે હજુ ઉકાળો નહીં, દિવાળી આવે ત્યારે ઉકાશે, કારણ કે આપણે પહેલી વાર vlog મૂક્યો તો તારે તો પાણી હતું, પણ હવે કોને ખાલી ગારો ને એવું રહ્યું.
તો મિત્રો જો દરિયો આવી ગયો, જુઓ તમે, એકદમ ભરપૂર પાણી છે ચારી બાજુ. જો કઈ દેખાય તમને? નકરો દરિયો દરિયો દરિયો. પણ મિત્રો દરિયો નથી અમારે, આ ક્ષેત્રો બધા ખેતર છે, પણ ખારું છે, ખારું ખારું, બધું ખારું ખારું પાણી અને ખારો વિસ્તાર. અને રોડ કોને રોડ હો તપે, બધું ક્ષેત્રનું પાણી આવે ને.
તો આપણે ગામડામાં નીકળી ગયા છે અને હવે કોને વેળથી બાજપા દોઢિયા રોડે ચડી ગયા છે. તો આપણે થોડાક સમયમાં બાજપા પહોંચી ગયા છે. તો આપણે પહોંચી ગયા છે સમી. કોને વેડ બાજપા, બાજપાથી સમીમાં એન્ટ્રી કરી નાખી છે, સમી ચોકડી. કોને તો મિત્રો, આપણે પાંચસો પાટણ પહોંચી ગયા છે અને કોને વાહન જોવો તમે પાર્કિંગમાં એટલા પડે કે વાત જ જાવ તો. તો આ બધા વાહન કોને બધા દવાખાને આવેલા છે, કારણ કે ડૉક્ટર આવશે અગિયાર વાગ્યાનો ગારો હોય છે. રિક્ષા આપણે પાર્કિંગ કરી દીધી છે અને સાડા નવે પહોંચ્યા હતા. તો આવા અમારા અવનવા વીડિયો જોવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જોવાનું ભૂલતા નહીં. અને આ બાજુ પાર્કિંગ જગ્યા છે ખુલ્લી એકદમ, કારણ કે તમે ચોવીસ કલાક વાહન પડ્યું હોય તો કંઈ વાંધો નહીં. અમારા જો રિક્ષામાં કાચીનો કાકો બેઠા છે. તો વીડિયો જોવાનું ભૂલતા નહીં. તો ચલો હવે આવનાર નવા વીડિયો મળશું. બધાને જય માતાજી.